નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાસ્કરનું ગુજરાત evening bulletin. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ ટેન ન્યૂઝ પર. કચ્છમાં ભેદી બીમારીએ ભરડો લીધો છે. લખપત અને અબડાસામાં કહેર મચાવનાર ભેદી તાવમાં આજે વધુ એક યુવતીએ જીવ ગુમાવ્યો. આ બીમારીમાં તાવ, શરદી, ઉધરસ સાથે શ્વાસ લેવાની તકલીફ બાદ મલ્ટિપલ ઓર્ગન ફેલિયરથી દર્દીનું મોત નીપજે છે. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરનાર બત્રીસમાંથી અઠ્યાવીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે તમામ આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી છે. આઠ સપ્ટેમ્બરે રાત્રે સગીરો સહિતના ટોળાએ ગણેશ પંડાલમાં પથ્થરમારો કર્યો હતો. કચ્છના અંજાર નજીક ઇલેક્ટ્રોનિક ઉપકરણો બનાવતી જીનસ કંપનીમાં વિકરાળ આગ લાગી. દસથી વધુ ફાયરની ગાડીઓ આગને કાબૂમાં લેવા દોડી ગઈ હતી. પ્લાસ્ટિકના મટીરીયલના કારણે આગને કાબૂમાં લેવા ભારે જહેમત ઉઠાવવી પડી. જો કે આગ પર મહદઅંશે કાબુ મેળવી લેવાયો છે. સુરતમાં ચાર કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો ફસાઈ ગયા. તો બીજી તરફ યાત્રાધામ અંબાજીમાં પણ સવારના સમયે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આગામી અડતાળીસ કલાક દરમિયાન દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમની અસરને જોતા હવામાન વિભાગે આગાહી કરી છે. તો ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.